આજથી થોડાક દિવસ પહેલા ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકામાં પાટીદાર સમાજના એક ખેડૂત, જેમનું નામ છે અરજણભાઈ દિયોરા, તેમના પર કેટલાક લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અરજણભાઈની ભૂલ આટલી હતી કે તેઓ જે નદી આવેલી છે ત્યાં માટી લેવા માટે ગયા હતા અને આ દરમિયાન આરોપીઓ ત્યાં પહોંચે છે અને અહીંયાથી માટી શું કામ ભરે છે તેમ કહી તેમના ઉપર તૂટી પડ્યા હતા અને ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે પોલીસે ફરિયાદ પણ દાખલ કરી હતી અને ત્યારબાદ આ મામલે એક આરોપીની ધરપકડ થઈ હતી. પરંતુ આ ઘટનામાં જે મુખ્ય આરોપી હતો નાથા રબારી, તે છેલ્લા 57 દિવસથી ફરાર હતો. તેની પોલીસે ધરપકડ કરી છે અને પોલીસે તેનું સરઘસ પણ કાઢ્યું છે અને જે ઘટના સ્થળ છે ત્યાં 1.5 કિલોમીટર પોલીસ તેને ચલાવતી લઈ ગઈ હતી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય પહેલાં ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ પાસેનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક પાટીદાર સમાજના ખેડૂત અરજણભાઈ દિયોરા પર કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ને આ હુમલામાં માત્ર અરજણભાઈનો વાંક એટલો હતો કે નદી પાસે રહેલી જે માટી હતી તે માટી લેવા ગયા અને આ દરમિયાન જે નાથા રબારી અને તેની સાથે રહેલો જે વ્યક્તિ છે તેના દ્વારા લાકડીઓ વડે હુમલો કર્યો અને આ ઘટનામાં પોલીસે ગુનો પણ નોંધ્યો હતો. આ બાબત બાદ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. તેમના દ્વારા સભાઓ પણ કરવામાં આવી હતી. જોકે જે તે સમયે એક આરોપીની પોલીસે ધરપકડ કરી હતી અને પોલીસે આરોપીનો વરઘોડો પણ કાઢ્યો હતો. પરંતુ આ ઘટનામાં 57 દિવસથી જે ફરાર ચાલી રહ્યો હતો નાથા રબારી, તેની પણ પોલીસે ધરપકડ કરી હતી અને જે આ વિસ્તાર હતો, જે જગ્યા ઉપર સ્થળ પર બનાવ બન્યો હતો, ત્યાં પોલીસ આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ. પોલીસના જડબેસલાક બંદોબસ્ત વચ્ચે નાથા રબારીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. 1.5 કિલોમીટર નદીઓ ઓળંગીને પોલીસ છે તે આરોપીને લઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આરોપી હાલ લંગડાતો લંગડાતો ચાલી રહ્યો છે, પરંતુ તેણે જે વૃદ્ધ ખેડૂત ઉપર હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો અને આના કારણે એક સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જોકે આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને આ સમગ્ર ઘટનામાં જે આરોપી છે તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને આ પ્રકારની ભૂલ ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ ના કરે, કાયદામાં રહીને લોકો કામ કરે તે પ્રકારનો મેસેજ પોલીસ દ્વારા આપવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.